નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRCC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લાના ગારીયાધાર શહેરમાં તારીખ 2/3/25ના રોજ વાલ્મીકી ટ્રસ્ટ સમાજ સેવા દ્વારા 11મો સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 21 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગારિયાધારના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીને સેવાભાવિક એવા મહેશભાઈ સવાણી, વાલ્મીકી સમાજના પ્રમુખ જયંતિભાઈ નૈયા તથા આગેવાનો તથા દાતાઓનું શાલ અને મોમેન્ટો સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સમગ્ર સાથ અને સહકાર પણ આપવામાં આવ્યો હતો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા સારી સેવાની જહેમત ઉઠાવી હતી. ત્યારબાદ દીકરીઓને વિદાય સમયે કન્યાદાન સાથે આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા અને ખુશી ખુશી વિદાય આપવામાં પણ આવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બી બાબરિયા, ઘેટી.
હાર્દિક હાર્દિક સ્વાગત છે. જોરદાર તાળીથી વધાવીએ. તાળીઓનો નાદ આપણે બંધ ન થવો જોઈએ. જોરદાર તાળીઓ છે. અહીંયા મહેશભાઈ ચૌહાણ સાહેબનું અહીંયાથી સ્વાગત થઈ રહ્યું છે. તો દરેક માનવંતા મહેમાનોને દરેક ખાસ નમ્ર કે તાળીઓના નાદથી એમનું.
પ્રોગ્રામમાં આપણી વચ્ચે હાજી વહાબભાઈ જે મુખ્ય દાતાશ્રી છે, ગઈકાલે જ હજી રમજાન મહિનો શરૂ થયો એટલે હેપી રમજાન સાહેબ. મને એવું કીધું કે તમારે સ્ટેજ ઉપર આવવાનું. હું તો મારી અહીંયા 19 ને 20 નંબરના મંડપ ઉપર મારી બે દીકરીઓના કન્યાદાન કરવા આવ્યો હતો. મને ખબર નથી કે મારો કયો સમાજ છે. હું 18 18 વર્ણના છું હાજીભાઈ. અને મને કહેતા ગૌરવ થાય કે વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન થતા હોય અને મુસ્લિમ સમાજ એમાં મુખ્ય દાતા હોય. મારે આજ સભાએ કહેવું છે કે સરદાર વલ્લભભાઈએ 567 રજવાડાઓ ભેગા કરીને એક ભારત દેશ બનાવ્યો અને આપણે બધાએ ભેગા થઈને એમાં હજારો જ્ઞાતિઓના વાડા પાડીને આપણે એ દેશને ખિન્ન ભિન્ન કરી નાખ્યો. મને મારો દીકરો પૂછે કે પપ્પા, આપણે કઈ જ્ઞાતિમાં લગ્ન થાય? મેં એને કીધું માણામાં થાય, જાનવરમાં ન થાય. ભગવાને આપણને ક્યાં જન્મ આપ્યો, કઈ જ્ઞાતિમાં જન્મ આપ્યો એ મહત્વનું નથી. આપણને માણસ તરીકે જન્મ આપ્યો, આપણે માનવતામાં માનીએ ને એ જરૂરી છે. પીપી સવાણી હાજીભાઈ 16 વર્ષમાં, છેલ્લા 16 વર્ષમાં 104 દીકરીઓના મેં નિકાહ કર્યા, હિન્દુ દીકરીઓના નિકાહ કર્યા. હિન્દુમાં મને ખબર નથી કે એમાં કેટલા પટેલ હતા, કેટલા કોળી હતા, કેટલા વાલ્મીકી સમાજના હતા, કેટલા કોળી પ્રજાપતિ સમાજના હતા. મારે કોઈ સમાજ હારે કાંઈ લેવા દેવા નથી. હું માનવતામાં માનવા વાળો માણસ છું. અને આપણે બધા અલગ અલગ ભગવાનોને માનીએ. આપણા ઘરે દીકરો આવે તો આપણે એમ કહીએ રામાપીર બાપાએ મને દીકરો દીધો, કે કૃષ્ણ ભગવાને મને દીકરો દીધો. દીકરી આવે તો આપણે એમ કહીએ મને મેલડીમાં એ દીકરી દીધી, મા અંબે મને દીકરી દીધી, ખોડિયારમાં એ દીકરી દીધી, કે રાંદલમાં એ દીકરી દીધી. પણ મારા મન પ્રમાણે હું એક જ વસ્તુ માનું છું કે આપણા ઘરમાં જે દીકરો કે દીકરીનો જન્મ થાય ને એ દીકરી કો દીકરાનો જન્મ દેનારી એક દીકરી છે અને એનાથી મોટો કોઈ ભગવાન નથી.
રામ ભગવાનને જન્મ લેવા માટે કૌશલ્યાની ગોદ જોતી હતી. કૃષ્ણ ભગવાનને જન્મ લેવા માટે માં દેવકીની ગોદ જોતી હતી. એની ગોદને જે ભગવાનને પણ જે માની ગોદની જરૂર પડે ને એનું નામ દીકરી છે. આજે સમૂહ લગ્નમાં જે કંઈ પણ અહીંયા વેવાઈઓ અને માંડવિયાઓ જોડાયેલા છે, એમને હું બુદ્ધિશાળી લોકોમાંના માનું છું કે જે લોકો સમૂહમાં લગ્ન કરે એ બુદ્ધિશાળી લોકો છે. મારા લગ્ન 35 વર્ષ પહેલા મારા બાપાએ કર્યા હતા. સમૂહ લગ્નમાં લગ્ન મેં કર્યા છે. અમે 10 11 ભાઈ અને 11 બહેનો, 22 22 ના લગ્ન મારા બાપાએ સમૂહ લગ્નમાં કર્યા છે. અમારા 4 દીકરા, મારા 2 દીકરા, મારા ભાઈનો એક દીકરો, મારા નાના ભાઈનો એક દીકરો, ચારે ચારના લગ્ન પણ મેં સમૂહ લગ્નમાં કર્યા છે. અત્યારના સમયમાં જો મોટામાં મોટો અભાવ હોય તો બધાને સમયનો છે. પહેલાના જમાનામાં આપણે ગાડામાં જાન જોડતા, ચૂંદડી ઓઢાડવા જાતા, પીઠી તોડવા જાતા, ગીત ગવાતા. આ બધો સમય આપણી પાસે બહુ બધો હતો. આપણી પાસે ખેતી સિવાય કોઈ કામ નહોતા, એટલે આપણે આ બધા પ્રસંગો કરતા હતા. આમાં કોઈ ખબર નહીં હોય કે હલ્દીનો પ્રોગ્રામ હું કરવા થાય, વરઘોડો હું કરવા કાઢે. બસ જૂના દાદાઓએ કાઢ્યો એટલે આપણે કાઢ્યો, બાજુવાળાએ કાઢ્યો એટલે આપણે કાઢ્યો. આપણે અત્યારે ખોટા ખર્ચામાં બધા માનીએ છીએ. આ ખોટા ખર્ચામાંથી બહાર નીકળવું જોઈએ. હું ઘણી બધી વખત વાત કરું કે એક દીકરાને ગ્રેજ્યુએટ કરવો હોય તો પહેલા ધોરણથી 12મા ધોરણ સુધી ભણાવો તો એક વર્ષની 10,000 રૂપિયા ફી થાય. 12 ધોરણ ભણાવો તો 1,20,000 રૂપિયા ફી થાય. તમે એને ગારિયાધારમાં કોલેજ કરાવો તો 25,000 રૂપિયા ગારિયાધારના કોલેજની ફી છે એક વર્ષની. 4 વર્ષ કોલેજ કરાવો તો 25,000 ગુણ્યા 4 એટલે 1 લાખ રૂપિયા ફી થાય. 2,20,000માં તમારો દીકરો કે દીકરી એ ગ્રેજ્યુએટ થઈ શકે. કદાચ 2,20,000માં ન થાય, એના ડબલ કરી નાખો તો 5 લાખમાં થાય. તો 5 લાખમાં આપણા બાળકને આપણે ગ્રેજ્યુએટ બનાવવો સારો કે 7 લાખ રૂપિયા વ્યાજે લાવીને આ ઢોલને તપતામાં ને વરઘોડામાં ને ફૂલેકામાં ને ફૂલો કે હોળીમાં કરી નાખવા હારા? આ આપણે વિચારવાની જરૂર છે. એક વખતના પ્રસંગમાં જે પ્રસંગ પાણી થઈ જવાનો છે, જે રૂપિયો છે એ પાણી થઈ જવાનો છે, એ આપણે બધા જ અત્યારે ફક્ત એક વાલ્મીકી સમાજની વાત નથી કરતો, 18 વર્ષની વાત કરું છું. આપણે આ ખોટા દેખાડામાં ચડી ગયા છે.
આમાંથી બહાર નીકળવાની જરૂર છે. આજે જે કંઈ પણ દીકરીઓના લગ્ન છે, મારી પણ બે દીકરીઓના લગ્ન છે, કોમલના લગ્ન છે, કિંજલના લગ્ન છે. હું એનું કન્યાદાન કરવા માટે અહીંયા આવ્યો હતો અને હું વેવાઈઓને વિનંતી કરીશ કે તમારા ઘરમાં જે આ દીકરી આવે છે, જે આ વહુ આવે છે, એ કેટલો કરિયાવર લઈને આવે છે એ જોવાની જરૂર નથી. એક દીકરીનો જ્યારે જન્મ થાય ત્યારથી એનો બાપ હોય ને, એનો બાપ એની દીકરીને કરિયાવર માટે એના માટે મજૂરી કરવાનું ચાલુ કરતો હોય છે કે દીકરી મારી મોટી થાય, સારો દીકરો મળે, સારો જમાઈ મળે, મારી દીકરીના લગ્ન ધામધૂમથી થાય, મારી દીકરીને કઈ ઘટ ન પડે. અને એના માટેનું આ કરિયાવર. કરિયાવર એટલે હું? કરિયાવર એટલે એવું નથી હોતું કે દીકરી કેટલું લઈને આવી. કરિયાવર એટલે આપણે ગામડામાં આપણે કઈ અહીંયાથી ફરવા જતા હોઈએ, અહીંયાથી સુરત જતા હોઈએ, અઠવાડિયાનો પ્રોગ્રામ હોય તો આપણે અઠવાડિયાના કપડા, દાઢી કરવાનો સામાન, ચંપલ, બૂટ, મોજા, હાથ રૂમાલ આ બધું લઈએ. કે આપણે અઠવાડિયા માટે બહારગામ જવાનું છે તો અઠવાડિયાનો સામાન લેવી. આ દીકરી જે દીકરીના લગ્ન થાય છે ને, એ 22-25 વર્ષ પછી આખી જિંદગી માટે એના સાસરિયામાં જાય છે. એના સાસરિયા માટે એના રહેવાનો સામાન લઈને એ ત્યાં જાય છે. એ સામાન એટલે કરિયાવર. એ કોઈ સાસુ સસરાને જોવાની જરૂર નથી કે આ દીકરી કરિયાવરમાં હું લાવી, જે લઈને આવી એ એની માટે લઈને આવી છે, એ તમારા માટે લઈને નથી આવી. અને એ દીકરી કેટલું મૂકીને આવી છે. દીકરી એની ગામની શેરીઓ મૂકીને આવી, એની બેનપણીઓને મૂકીને આવી, એના બાપનું નામ મૂકીને આવી. આજ લગ્ન થશે, કાલે હવારમાં એ દીકરીની પાછળ એનું આ બાપનું નામ મટીને એના પતિનું નામ લાગશે. કાલે આ દીકરી કોઈ દીકરા કે દીકરીને જન્મ આપે તો એનું પોતાનું ગોત્ર છોડીને એના સાસરિયાના ગોત્રની અટક લાગશે. આ ગોત્ર છોડીને આ દીકરીઓ આવે છે ત્યારે મને કહેતા પણ ગૌરવ થાય, મારા ઘરમાં બે દીકરા છે અને બે દીકરાની બે વહુઓ છે. હું કોઈ રામાપીર બાપાને કે સાંઈ બાબાને કે માતાજીને પગે નથી લાગતો, હવારમાં મારી બંને દીકરીઓને પગે લાગીને ઓફિસે જાઉં છું. કારણ કે મારું ગોત્ર, મારો વ્યવહાર, મારો જે વંશ છે એ આ દીકરીઓ વધારવાની છે. એ પોતાનું ગોત્ર છોડીને, પોતાની અટક છોડીને, પોતાની સરનેમ છોડીને, પોતાના બાપનું નામ છોડીને કાલ સવારમાં એના પતિનું નામ ધારણ કરવાની હોય ત્યારે આનાથી મોટો બીજો કોઈ ભગવાન નથી. એટલે વેવાઈઓને વિનંતી કરું છું કે તમારા ઘરમાં આવનાર દીકરીને માતાજી કરતા પણ વધારે જતન કરજો. એની આંખમાં બે આંગળા આવશે ને તો તમે આખી જિંદગીમાં જેટલા પાપ કર્યા છે ને એની કરતા ડબલ પાપ લાગશે તમને. પ્રયાગરાજ કે મહાકુંભ એ ધોઈ નહીં શકે, સમજી લેજો. દીકરીની હાય છે ને એ કોઈ કુંભ ધોઈ નહીં શકે. અને આ કુંભ, દીકરી રૂપી કુંભ તમારા ઘરમાં આવે એનું જતન કરવા વિનંતી કરું છું. આજે મને વાલ્મીકી સમાજે માન સન્માન અને જે કંઈ પણ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ હું આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી, જય રામાપીર.
આજના વાલ્મીકી સમાજના 11મા સમૂહ લગ્ન કાર્યક્રમની અંદર સ્ટેજ ઉપર ઉપસ્થિત માનનીય સંત શ્રી પ્રકાશાનંદ બાપુશ્રી, એવા જ હમણાં આપણને ખૂબ સરસ સંબોધન કર્યું તેવા હજારો દીકરીના પિતા એવા માનની ભાઈ શ્રી મહેશભાઈ સવાણી સાહેબ તથા મંચ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, મારી સમક્ષ સ્ટેજની સમક્ષ ઉપસ્થિત તમામ વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકો, આજના આ 11મા સમૂહ લગ્ન આયોજકો વાલ્મીકી સમાજ ટ્રસ્ટ દ્વારા વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી ભાઈ શ્રી જયંતિભાઈ નૈયા અને તેમને ટીમને હું હૃદયપૂર્વક બિરદાવું છું. છેલ્લા ઘણા વર્ષથી તન મન ધનથી આ કાર્ય કરી કરી રહ્યા છે, ત્યારે તેઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હૃદયપૂર્વક તેઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તેમજ આપના મંચના મહાનુભાવ હમણાં રમેશભાઈ સવાણી સાહેબે જે કીધું કે દીકરી દીકરી એટલે આપણા ઘરની એક દેવી કહેવાય, લક્ષ્મી કહેવાય, જેને આપણે લક્ષ્મીના સ્વરૂપે જોઈએ છીએ. ત્યારે હું ફરી વખત આ શબ્દોને દોહરાવું છું કે વેવાઈઓને ખાસ નમ્ર વિનંતી ફરી વખત દોહરાવું છું કે આ દીકરીને ક્યારેય દુઃખ નહીં પડવા દેતા, તેની વાતને સમજજો. જેમ આપણે બીજાની દીકરીને આપણા ઘરમાં લાવતા હોઈએ ત્યારે આપણી દીકરી પણ કોઈકના ઘરમાં તેઓના ધર્મપત્ની તરીકે જતા હોય છે, તેને ધ્યાને રાખી એક દીકરી આપણી વળાવી અને આપણા ઘરે પુત્રના લગ્ન કરી અને આપણે બીજી દીકરીને લાવ્યા છીએ તેવું સમજી અને તેનું જતન કરશો તેવી હું આપ સૌને હૃદયપૂર્વક વિનંતી કરું છું. ત્યારબાદ બાબા સાહેબ આંબેડકરને પણ 2 મિનિટ યાદ કરીશ.
કે આ એસસી સમાજ જે તે સમયે, જે તે વર્ષો પહેલા ખૂબ જ પીડિત હતો અને એક બાબા સાહેબ ના એટલા પ્રયત્નોથી આજે આપની વચ્ચે આવા સંજોગોમાં બધી જ બાબતે સુખ સંપન્ન રીતે જે બાબા સાહેબ એક ભગવાન તરીકે જો થઈ ગયા હોય તો બાબા સાહેબ છે આ સમાજ માટે નહીં પણ પૂરા ભારત વર્ષ માટે ભગવાન તરીકેનું બિરુદ હું અહીંયાથી આપી શકું એવી મને મારી વેદના હતી અને હું આજે ઠાલવું છું. પરંપરાગત આજે મારે એ વિષય ઉપર નથી જવું, પરંતુ જે દિવસો આ સમાજે દોહલા દિવસોનું જે અનુસરણ કરેલું તેને યાદ રાખી અને કાયમ માટે બાબા સાહેબને ભગવાન માનશો તેવી પણ મારી એક આપ સૌને નમ્ર વિનંતી છે. જેના થકી આજે આપણે અહીંયા આ દરેકે દરેક કાર્યક્રમોને ઉજ્જવળ બનાવી શકીએ છીએ. આથી વિશેષ નહીં કહેતા તમામ વડીલોને મારા પ્રણામ, પ્રણામ, પ્રણામ. જય હિન્દ, જય ભીમ, જય સંવિધાન.
એમ નથી વાત, આ કઈક સામે સમજાતું નથી. હાલો, અગ્નિ પેટાવો બાપા, આ અગ્નિ પેટાવજો ભૂદેવો. દરેક જે વિધિ ચાલુ છે ને ત્યાં અગ્નિ પેટાવો. જ્યાં વિધિ ચાલુ છે ત્યાં અગ્નિ પ્રગટ કરી દો. અગ્નિ પ્રગટ કરજો બાપા.